આદરણીય આ વિદાય સમારંભના કાર્યક્રમના અધ્યક્ષ અને મારા વડીલ, મારા પિતા તુલ્ય કે જેના હાથોમાંથી મારું ઘડતર થયું છે એવા ભોજક સાહેબ, મારા પિતા તુલ્ય અને જેનો કાયમ મારા ઉપર પ્રેમ રહ્યો છે એવા આ ગામના સરપંચશ્રી અને આ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી અનુભાભાઈ, વિનુભાઈ શાહ, નવીનભાઈ સોની, જેના થકી હું વહીવટમાં કઈ અંશે સફળ થયો અને એવા કોમળ હૃદયના અને મારા કાયમી સલાહકાર એવા મુરબી પ્રહલાદભાઈ સાહેબ, મારા ગુરુ કહું તો કહેવાય અને મારા સાથે કાયમ આત્મીયતા કેળવી અને મને એક નાના બાળકમાંથી પીઠ બનાવનાર એવા આદરણીય સુથાર સાહેબ, આ શાળાના કર્મનિષ્ઠ, ઉત્સાહી અને જેને કંઈક શિક્ષણ ક્ષેત્રમાં કરી છૂટવું છે એવા બીકે પટેલ સાહેબ, આ સમારંભમાં પધારેલા મારા નાના ભાઈ શ્રી લિંગનભાઈ, મારા ભાઈ શ્રી રાઘવદાનભાઈ, ધીરજીભાઈ, ભીમજીભાઈ તેમજ અન્ય મહેમાનો, આ પ્રસંગના હું મારા પિતા તુલ્ય અને મારા વડીલ એવા ઘેલા સાહેબને હું યાદ કરું છું. સુરેશભાઈ સાહેબ કે જે એમના દીકરા છે અને આ સંસ્થાના ટ્રસ્ટી છે. આ સંસ્થાના મંત્રી અને મારા વડીલ અને જે આ સંસ્થામાં મને કામ કરવાની છૂટ આપી અને બળ આપ્યું એવા કીર્તિસિંહજી વાઘેલાને પણ હું અત્રે યાદ કરું છું, કારણ કે અમારો ને જાગીરદારનો એક માવતર છોકરોનો સંબંધ રહ્યો છે. 1998માં, 4/8/1998માં આ સંસ્થામાં મને નિમણૂક ઓર્ડર મળ્યો. પ્રથમ અમે બંને ભાઈઓ આ સંસ્થા જોવા આવ્યા. આદરણીય ભગત સાહેબને, પ્રહલાદ સાહેબને મળ્યા.
મારી મૂળ પોસ્ટ તો ગ્રંથપાલની, પણ સરકારશ્રીએ મને અહીંયા ક્લાર્ક તરીકે પોસ્ટિંગ આપ્યું. આ સંસ્થામાં પગ દીધો અને ત્યારે મારું તો જે ઘડતર હતું એ એક કોરી સ્લેટ જેવું હતું. મેં કોઈ ક્લાર્કનો મને અનુભવ નહોતો, વહીવટનો કોઈ અનુભવ નહોતો, પણ આદરણીય ભોજક સાહેબના હાથોમાં જે મારું ઘડતર થયું, પ્રહલાદભાઈ સાહેબના જે માર્ગદર્શન નીચે મને જે કામ કરવાની તક મળી, મારા જીવનની અંદર આ નોકરી દરમિયાન 4થી 5 આચાર્યો સાથે મારે કામ કરવાનો મોકો મળ્યો. મારી શક્તિ પ્રમાણે મેં આ સંસ્થાની અંદર તન મનથી જે બન્યું એટલો પ્રયત્ન કામ કરવાનો કર્યો છે. 1998માં જ્યારે હું આવ્યો ત્યારે 5 વર્ગો હતા, 9, 8, 9 ને 10. મનની અંદર ખૂબ ઉત્સાહ, ભાવ અને મુરબી શ્રી ભોજક સાહેબનો મને હૂંફ, એટલે કે ભોજક સાહેબ એટલે એક ઋતુ હૃદયના વ્યક્તિ, કામમાં પણ એટલા કડક, એટલા જ પ્રેમાળ, અને એમના હાથ નીચે કામ કરવું એટલે કોઈ જેવું તેવું કામ ન હતું. મારી નિમણૂક થઈ ત્યારે મને કેટલાય લોકો કહેતા હતા કે ગઢવીજી જાઓ છો પણ ભોજક સાહેબ છે આમાં, પણ અહીંયા આવ્યા પછી મારા જીવનનો આખો ટર્નિંગ પોઈન્ટ બની ગયો, મારા જીવનની આખી દિશા બદલી ગઈ. મને અહીંયા કામ કરવાનો ખૂબ મોકો મળ્યો અને જીવનમાં એક નક્કી કર્યું કે આ સંસ્થામાં જ્યાં સુધી રહીશ ત્યાં સુધી મારાથી બનતો તમામ પ્રયત્ન કરીને આ સંસ્થાને કેમ આગળ લાવી એવા પ્રયત્ન હું કરતો રહીશ. અને એ ભગવાને મારી નિષ્ઠા અથવા તો મારા આચાર્યો અને કેળવણી મંડળનો સહકાર લેવાથી અમે શાળાની અંદર ફૂલ ફેઝ સુધી આર્ટ્સ, કોમર્સ, સાયન્સ સુધી આ શાળા બનાવી શક્યા અને એ આ બધા વડીલોના પ્રતાપે. મને ઘેલા સાહેબ કાયમ કહેતા કે ગઢવીજી આપણે ખૂબ કામ કરવું છે. ત્યારે હું કહેતો કે સાહેબ કામ તો આપ કરી રહ્યા છો, અમે તો તમારા કર્મચારી છે, તમારો આદેશ હોવો જોઈએ. મારા 24 વર્ષની કારકિર્દી દરમિયાન હું છાતી ઠોકીને કહું છું કે મને એક પણ વખત સિંગલ ઠપકો મારા કેળવણી મંડળ તરફથી નથી મળ્યો, મારા આચાર્ય તરફથી મને કોઈ ઠપકો નથી મળ્યો. એનો હું ગૌરવ અનુભવું છું અને મારી ક્રેડિટ માનું છું.
અમારે ક્લાર્કને આખી શાળાનું વહીવટી કામ જોવાનું હોય છે, આચાર્યશ્રીને શિક્ષણનું કામ જોવાનું હોય છે, પણ જે જે આચાર્યો આવ્યા એ આચાર્યો મને ખૂબ હૂંફ અને સહકાર આપ્યો. મેં રજૂ કરેલી ફાઇલ મારા વિશ્વાસ ઉપર કોઈ દી મારા આચાર્ય ઊંડા ઉતર્યા નથી. ગઢવીજી તમે કર્યું છે એ ફાઇનલ છે. મંડળને વિશ્વાસમાં લઈ અને મારાથી જે બન્યું એ હું કરી ચૂક્યો. આજે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં હું જાઉં તો કુદરતી આ શાળાના એક પૂર્વજન્મના કોઈ એવા કર્મો હશે અને એવું પુણ્ય છે અને પાયામાંથી જે આદરણીય પ્રહલાદજી સાહેબ અને ભોજક સાહેબે જે એક વાતાવરણ ઊભું કર્યું હતું અને જે છાપ ઊભી કરી હતી, એ છાપ જાળવી રાખવા માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં જઈએ તો અમારું કોઈ દી કોઈ કામ અટક્યું નહોતું. અનેક કર્મચારીને નવી નિમણૂકો હોય, નવા ઇન્ટરવ્યૂ હોય, જુદા જુદા પ્રશ્નો હોય, પણ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં ગયા કોણ હાઈસ્કૂલ ફટ દે અમારું કામ થાય. અમારે કોઈ દી 5 રૂપિયાની એ લોકો અમારી પાસે અપેક્ષા ન રાખતા. અમારા એક જિલ્લા શિક્ષણ અધિકારી એવા હતા કે એમને ખબર પડી કે આ ઊણ હાઈસ્કૂલમાં છે, ત્યારે મને બોલાવી કીધું કે ગઢવી ઊણનું કોઈ કામ હોય તમારે મારી રજા લેવાની પણ જરૂર નથી, તમારે માટે મને ચીઠી પણ નથી લખવાની, તમારે સીધું મારા કાર્યાલયમાં આવે. આટલી આ છાપને ક્રેડિટ આ શાળાએ ઊભી કરી. આ શાળાને જિલ્લાની શ્રેષ્ઠ શાળાની અંદર નામાંકિત કરવા માટે અમે દરખાસ્ત કરી. જિલ્લા શિક્ષણ અધિકારી આવ્યા, એક જ આંટો લીધો, જોયું અને મેં સાહેબને વિનંતી કે સાહેબ કેવું લાગ્યું? કે મને કે હું જિલ્લામાં 1થી 4 નંબર 3 નંબર તો આપીને આવ્યો છું, પણ મને એમ છે પ્રથમ નંબર મારે તમને આપવો જોઈએ. આ અમારી ક્રેડિટ હતી. મને અત્યાર સુધી જે હું મને સહકાર આપ્યો એ બદલ હું મારા સમગ્ર શાળા પરિવાર, એમાં મારા સેવક હોય કે મારા પ્રમુખશ્રી હોય કે મારા પ્રિન્સિપાલ હોય કે મારા શિક્ષકગણ હોય, મારી ખૂબ રિસ્પેક્ટ રાખી છે, મને ખૂબ માન સન્માન આપ્યું છે. આ ગામની વાત કરું, જાગીરદારી ગામ છે, મારું એટલું બધું સન્માન જાળવ્યું છે કે આ તકે હું એટલું એક ગૌરવ અનુભવું છું કે દરબારી ગામની અંદર સહી સલામત નોકરી કરી અને આટલું માન સન્માનથી જતો હું, એનો મને આ ગૌરવ અને આનંદ છે. ગામની અંદર દરબાર પરિવારમાં કોઈ પણ પ્રસંગ હોય તો ગઢવીને નાતે પ્રથમ આમંત્રણ મને હોય. આજે હું રસ્તામાં આવતો તો કોઈ દરબારનો દીકરો મને હાથ ઊંચો કર્યા વગર ગયો નથી, એનો પણ હું ગૌરવ અનુભવું છું. એટલે મારી જિંદગીની અંદર આ ગામે મારું ખૂબ ઘડતર કર્યું છે, આ ગામે મને ખૂબ આપ્યું છે અને મા જગદંબા આઈ રાજબાઈ માની કૃપાથી આ ગુણની અંદર મેં નોકરી કરી ત્યારે હું શૂન્ય હતો અને આજે મા ભગવતીની કૃપાથી અને આપના બધાના આશીર્વાદથી મા ભગવતી મને ખૂબ આપ્યું છે. આ નિમિત્તે હું આપ સર્વેનો આભાર માનું છું. મારું નિવૃત્તિ જીવન જે કંઈ મારાથી તન મન ધનથી બનશે એટલી આ સંસ્થા માટે હું કાયમી હાજર જ છું. મારા લાયક કંઈ પણ કામ હોય, કંઈ પણ જરૂરિયાત હોય, મારી શક્તિ પ્રમાણે હું કાયમ આ સંસ્થાનો ઋણી છું અને આ સંસ્થા માટે તૈયાર છું. આ પ્રસંગે ફૂલની તો ફૂલની પાંખડી આ સંસ્થાને મારા વતી, મારા પરિવાર વતી હું 51,000 રૂપિયા સંસ્થામાં જાહેર કરું છું. અને આજે સંસ્થાએ મને મારું સન્માન રાખી મને બિરદાવ્યો એ બદલ આપ સર્વનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય માતા.
ખૂબ ખૂબ આભાર ગઢવીભાઈ, આપની લાગણીઓ માટે ફરીથી ખૂબ ખૂબ આભાર.